રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રભુશ્રીના આશીર્વાદ, શાંતિ અને શ્રદ્ધાથી ભરપૂર આ પ્રવચનને વિગતવાર રજૂ કરતા ખૂબ જ આનંદ થાય છે. સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનું બ્રહ્મ મૂહૂર્ત, આત્મચિંતન અને શાંતિનો સુવર્ણ સમય. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. bhakti vedika યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે પૂજ્ય શ્રી Premanand Ji Maharaj ના પ્રવચનમાંથી વીણેલા મોતી આપની સમક્ષ રજૂ કરું છું. આજના આધુનિક જીવનમાં આપણે સૌ સુખ તેમજ શાંતિ અને સમૃદ્ધિની શોધમાં દોડી રહ્યા છીએ, પરંતુ આપણે ઘણીવાર એ ભૂલી જઈએ છીએ કે આપણા જીવનની સૌથી મોટી શાંતિ આપણા પોતાના અંતરાત્મામાં છુપાયેલી છે. આપણા સંતો અને શાસ્ત્રોએ આપણને આંતરિક શાંતિનો માર્ગ દર્શાવ્યો છે અને આ માર્ગ પર ચાલવાનો સૌથી ઉત્તમ સમય એટલે બ્રહ્મ મૂહૂર્ત. સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યાનો સમય, જેને આપણે બ્રહ્મ મૂહૂર્ત તરીકે ઓળખીએ છીએ, તે એક અત્યંત પવિત્ર અને રહસ્યમય સમય છે. આ સમયગાળામાં કુદરત અને બ્રહ્માંડ એક અદ્ભુત ઉર્જાથી ભરેલા હોય છે, જે આપણા શરીર, મન અને આત્માને એક સાથે શાંતિ અને શક્તિ આપે છે. આ સમયગાળામાં વાતાવરણ સૌથી વધુ શુદ્ધ અને શાંત હોય છે, જેના કારણે સકારાત્મક ઉર્જાનો પ્રવાહ સરળતાથી વહે છે. આ સમયનું શારીરિક અને માનસિક મહત્વ. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ આ સમયનું મહત્વ ઘણું છે. જ્યારે આપણે ઊંઘમાં હોઈએ છીએ ત્યારે આપણું શરીર રાત્રિ દરમિયાન એક રિપેરિંગ પ્રક્રિયામાં પસાર થાય છે, પરંતુ સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યાના સમયગાળામાં શરીર અને મન એક વિશેષ ચેતનામાં આવે છે. ઘણા લોકો આ સમયે ઉઠી જાય છે અથવા તેમની ઊંઘ અચાનક તૂટી જાય છે. આ એક સામાન્ય શારીરિક પ્રક્રિયા છે, જેમાં આપણું શરીર રાત્રિ દરમિયાન સંચિત થયેલા ઝેરી તત્વોને બહાર કાઢવાનો સંકેત આપે છે. પરમ પૂજ્ય શ્રી Premanand Ji Maharaj તેમના પ્રવચનોમાં આ સમયના મહત્વ પર ભાર મૂકે છે.
તેઓ કહે છે કે આ સમયે જાગવું એ આપણું સૌથી શ્રેષ્ઠ કાર્ય છે. આ સમયે વાતાવરણમાં એક સ્નિગ્ધતા અને પવિત્રતા હોય છે જે મનને શાંતિ આપે છે. જો આપણે આ પવિત્ર સમયમાં જાગીને થોડો સમય ધ્યાન કરીએ, શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરીએ, તો આપણું મન આપમેળે એકાગ્ર થઈ જાય છે અને તેમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આધ્યાત્મિક ઉન્નતિ માટે બ્રહ્મ મૂહૂર્ત. આ સમયગાળામાં કરેલા સાધના, ધ્યાન કે ભક્તિ સૌથી વધુ ફળદાયી માનવામાં આવે છે. આપણા ઋષિમુનિઓ અને સંતો આ સમયનો ઉપયોગ આધ્યાત્મિક સાધના માટે કરતા હોતા. Premanand Ji Maharaj ના સમજાવે છે કે આ સમયે ઈશ્વરના નામનો જાપ કરવાથી આત્મા અને મન એકદમ પ્રસન્ન થઈ જાય છે. જ્યારે આપણે મનથી ભગવાન સાથે જોડાઈએ છીએ ત્યારે આપણને જીવનની અનેક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે અને મન નિર્ભય બને છે. દિનચર્યાનો એક સરળ માર્ગ. આ સમયનો મહત્તમ લાભ ઉઠાવવા માટે આપણે એક સરળ દિનચર્યા અપનાવી શકીએ છીએ. સવારે જાગીને સૌ પ્રથમ એક ગ્લાસ પાણી પીવું. આનાથી શરીરની આંતરિક સફાઈ થાય છે અને તાજગીનો અનુભવ થાય છે. શાંતિથી બેસીને આંખો બંધ કરીને શાંત ચિત્તે બેસવું, શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું. ધીમા તેમજ ઊંડા શ્વાસ લેવાથી મન શાંત થાય છે. ભગવાનનું નામ સ્મરણ. મનમાં ભગવાનના નામનો જાપ કરવો, તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરવું, કેમ કે આ સમયે મન સહેલાઈથી એકાગ્રતા થાય છે. કૃતજ્ઞતાનો ભાવ. દિવસની શરૂઆત કૃતજ્ઞતાથી કરવી. ઈશ્વરે આપેલા જીવન, શ્વાસ અને તક માટે તેમનો આભાર માનવો. આવી નાની શરૂઆત કરવાથી આપણા જીવનમાં મોટો બદલાવ આવી શકે છે. આ સમયના નિયમના પાલનથી મળતા લાભો. આરોગ્ય સુધારણા. સવારના શુદ્ધ વાતાવરણમાં શ્વાસ લેવાથી શરીર સ્વસ્થ રહે છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે.
માનસિક શાંતિ. આ સમયે કરેલી સાધનાથી મન શાંત અને સ્થિર રહે છે, જેનાથી તણાવ અને ચિંતા ઓછી થાય છે. આધ્યાત્મિક ઉન્નતિ. આત્મા અને મન ભગવાન સાથે જોડાઈને આધ્યાત્મિક માર્ગ પર પ્રગતિ કરે છે. જીવનમાં સકારાત્મકતા, આંતરિક શાંતિ અને શ્રદ્ધા વધવાથી જીવન પ્રત્યેનો દૃષ્ટિકોણ સકારાત્મક બને છે. ચાલો આપણે સૌએ આજે જ એક દ્રઢ સંકલ્પ કરીએ કે રોજ સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યાના આ સુવર્ણકાળનો સદુપયોગ કરીશું. શ્રી પ્રેમાનંદજી મહારાજના આશીર્વાદથી આપણે સૌ આત્મચિંતન અને શાંતિના માર્ગ પર આગળ વધીએ. યાદ રાખો, જીવનની સાચી કિંમત બહારની વસ્તુઓમાં નથી, પરંતુ આપણા આંતરિક જીવનની શાંતિ અને સંતોષમાં રહેલી છે. નિયમિતતા અને શ્રદ્ધા સાથે આ નાનો પ્રયાસ આપણા જીવનને પ્રકાશિત કરશે. ઓમ શાંતિ શાંતિ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને bhakti vedika યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.